દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે મહાસુદ સાતમના દિવસે દિવસભર વિવિધ ધાર્મિક આયોજનો સાથે નર્મદા જયંતીની ઉજવણી કરાઈ. મોડી સાંજે ચુંદડી મનોરથ, દીપદાન, મહાપ્રસાદી સહિતના કાર્યક્રમોનું નર્મદા કિનારે આયોજન કરાયું હતું. બધી જ નદીઓમાં શ્રેષ્ઠ કહેવામાં આવતા એવા રેવા, સાંકરી, પતિત પાવની, પુણ્ય સલીલા જેવા અનેક નામોથી ઓળખાતી અને સમગ્ર ગુજરાતની જીવાદોરી નર્મદાજીનું મંગળવારે મહાસુદ સાતમ નાદીને પ્રાગટ્ય દિવસ હોય વડોદરા જિલ્લાના દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા જયંતીની વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરાઈ હતી. ચાંદોદના સમસ્ત બ્રહ્મ સમાજ નાવિક શ્રમજીવી મંડળના માં નર્મદે હર ગ્રુપ, માં રેવા ભક્તિ સંગઠન, ધર્મ પ્રવૃત્તિ મંડળ દ્વારા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં સવારે નગરમાં પ્રભાત ફેરી, નર્મદા મંદિર સહિત નદી કિનારે નર્મદા યાગ સાથે વિશેષ પૂજા અર્ચનાના કાર્યક્રમો યોજાયા હતા. નગર તેમજ બહારથી પધારેલા શ્રદ્ધાળુઓએ પતિત પાવનની નર્મદાજીમાં પાવન ડૂબકી લગાવી શ્રીફળ, કુમકુમ, દૂધ, પુષ્પ, બોર જેવી સામગ્રી માતાજીને અર્પણ કરી માતાજીના પ્રાગટ્ય સમયે બપોરે બાર કલાકે દિવ્ય આરતીમાં જોડાયા હતા. બપોર બાદ નાવિક શ્રમજીવી મંડળ દ્વારા ડીજેના સથવારે નગરમાં નર્મદા મૈયાની પાલખી યાત્રા યોજાઈ હતી, જે શોભાયાત્રા મુખ્ય વિસ્તારોમાંથી પસાર થઈ નર્મદા કિનારે આવી પહોંચતા નાવિક શ્રમજીવી મંડળમાં નર્મદે હર ગ્રુપ સહિત અન્ય શ્રદ્ધાળુઓ દ્વારા લાવવામાં આવેલી અલગ અલગ કુલ ચાર સાડીઓ મળીને કુલ ચારસો ને પંચ્યાસી મીટર સાડી નર્મદા મૈયાને અર્પણ કરવામાં આવી હતી. માનો પ્રાગટ્ય દિવસ હોય આ પાવન અવસરે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, બ્રહ્મજાગૃતિ મંચના મીનાબેન મહેતા, નર્મદા ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ, ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ સહિતના અગ્રણી ચાંદોદ પધારી પૂજન અર્ચન તેમજ નર્મદા યાગની પૂર્ણાહુતિ આરતી અને નર્મદાજીને સાડી અર્પણ કરવાની વિધિમાં જોડાઈ કેક કાપી માતાજી પ્રત્યે પોતાનો પોતાની શ્રદ્ધાભાવ વ્યક્ત કર્યો હતો. નર્મદા જયંતીને અનુલક્ષીને મોડી સાંજે ચાંદોદના મલ્હારરાવ ઘાટે રંગોળી દ્વારા માતાજીની છબી તેમજ દીવડાથી સુશોભિત કરી સમૂહ આરતી, દીપદાન સહિત મહાપ્રસાદી બાદ ભજન કીર્તનના કાર્યક્રમ યોજાયા હતા. આમ અત્યંત આનંદ, ઉત્સાહ અને શ્રદ્ધાપૂર્વક તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે પતિત પાવની નર્મદા મૈયાના પ્રાગટ્ય દિન નર્મદા જયંતીની ઉજવણી કરવામાં આવી હતી.
નર્મદે હર.
મધ્યપ્રદેશ અમરકંટક પર્વત પરથી ઉત્પન્ન થનાર માં નર્મદાજી, કે જે સંપૂર્ણ ગુજરાત, રાજસ્થાન તથા મધ્યપ્રદેશના જીવાદોરી તરીકે વહન કરતા રહે છે, કે જેમના પાવન સાનિધ્યમાં રહીને ઘણા બધા જ ભક્તાર્થીઓ એમની કૃતજ્ઞતાને અનુસરીને ચાલતા રહે છે. અને એવો સંપૂર્ણ ગુજરાતની અંદર પણ ખૂબ મહત્ત્વનું ચાણોદ ગામ, કે જે દક્ષિણ પ્રયાગ તીર્થ છે. ભાવિ ભક્તો શ્રાદ્ધ આદિ કર્મ યોજાનાર છે અને શ્રાદ્ધાદિ કર્મની પૂર્તિ માટે નર્મદાજીનું મહત્ત્વ અહીંયા ખૂબ વિશેષ છે. અને નર્મદાજીનો પુણ્યનો દિવસ, નર્મદાજીનું ઋણ અદા કરવાનો દિવસ એટલે મહાસુદ સપ્તમીનો દિવસ, કે જે નર્મદાજીનો પ્રાગટ્યોત્સવ પણ કહેવાય. કે સ્થાનિક રહેવાવાળા નાવિક સમાજ, બ્રાહ્મણ સમાજ તથા અન્ય ઇતર વર્ણની માટે નર્મદાજીના થકી ખૂબ જીવનને પર્યાપ્તિ મળી શકે તે માટેનો દિવસ. તદુપરાંત સંપૂર્ણ કાર્યક્રમ યોજાય, નર્મદાજીને કૃતજ્ઞતાનો ભાવ પ્રગટ થાય અને ભાવ રજૂ કરવા માટે સંપૂર્ણ દિવસની અંદર ઘણા બધા અલગ અલગ વિવિધ કાર્યક્રમોની યોજના થવાયેલી છે. પ્રાતઃકાળથી લઈને બ્રહ્મ સમાજ દ્વારા આયોજન નર્મદાજીનો યજ્ઞ થયો. તદુપરાંત નાવિક શ્રમજીવી મંડળ દ્વારા નર્મદા યાગનું આયોજન કરવામાં આવેલું છે. સાથે સાથે માં રેવા ભક્તિ સંગઠન, નર્મદા રેવા સેવા સમિતિ સાથે જ યોજાનાર ઘણા બધા સંધ્યાકાળના સમયે દીપદાનના કાર્યક્રમો, ભજન કીર્તન, સાથે સાથે નર્મદાજીની યશગાથાનું વર્ણન અને મહાપ્રસાદીના આયોજન થકી સંપૂર્ણ દિવસ નર્મદાજીને અર્પિત કરવામાં આવ્યો છે, કે જે નર્મદાજી ચાણોદ તથા ગુજરાતની જીવાદોરી કે કાર્ય જીવાદોરી તરીકે કાર્યરત રહ્યા છે, તેમને કૃતજ્ઞતાનો ભાવ પ્રગટ કરવાનો અને એમની માટે સમર્પણનો ભાવ દર્શાવવામાં આવ્યો છે. નર્મદે હર.
માતાજીનો નર્મદા માનો આજે પ્રાગટ્ય દિન. શાસ્ત્રોમાં કહેવાય છે કે સાત કલ્પથી નર્મદામાં ને પ્રગટ થયા છે. એક કલ્પ એટલે હજારો વર્ષ એવું કહી શકાય. એટલે કેટલા વર્ષો થયા તો કોઈને ખબર નથી, પણ માં નર્મદાની અસીમ કૃપા છે. ગંગામાં નહાવું પડે, યમુનામાં તર્પણ કરવું પડે, પણ માં નર્મદાના તો દર્શન માત્રથી પાપો ધોવાય છે. ત્યારે નર્મદા તટના રહેવાસી તરીકે પણ આનંદ થાય અને નર્મદાજીને છેલ્લા સાત વર્ષથી અહીંયાના ધારાસભ્ય તરીકે સાત વર્ષથી નર્મદા પ્રાગટ્ય દિનને નાવિક મંડળ દ્વારા અહીંયા યજ્ઞ કરવામાં આવે છે, આરતી કરવામાં આવે છે, માતાજીના નામની કેક ધરાવવામાં આવે છે. ત્યારે માતાજીને ચૂંદડી ચડાવવામાં આવી એટલે યજ્ઞનો લાભ મળ્યો, આરતીનો લાભ મળ્યો, માતાજીને ચૂંદડી ચડાવવાનો લાભ મળ્યો. એટલે હું તો મા નર્મદાનો ખૂબ જ દિલથી આભાર માનું છું અને મા નર્મદા અહીંયા દર્શન કરવા આવતા તમામ ઉપર આશીર્વાદ વરસાવે એવી અપેક્ષા રાખું છું.